અમદાવાદના વાડજ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતી દેશી દારૂની હાટડીઓ. વાડજ વિસ્તારમાં આવેલા રામ કોલોની ખાતે દેશી દારૂનું વેચાણ કરનારા મહિલા સામે સ્થાનિક રહીશો દ્વારા અરજી કરી વિરોધ દર્શાવવામાં આવ્યો. અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલ રામ કોલોની સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહેતી આશા કૌર નામની મહિલા દેશી દારૂનો ધંધો કરે છે ને જેના લીધે સમાજમાં આ ખરાબ દૂષણની અસર આસપાસ રહેતા બાળકો પર ઊંડી અસર પડી પડતી જોવા મળે છે. જેને લઈ સ્થાનિક રહીશો દ્વારા આ મામલે વાડજ પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી હતી ને સ્થાનિક રહીશો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા અને વાડજ પીઆઈ જોશીને આ બાબતે રજૂઆત કરી હતી. અગાઉ પણ આ જ મામલે વાડજ ખાતે અરજી કરવામાં આવી હતી, જે મુજબ આ મહિલા દ્વારા દારૂનું વેચાણ કરવામાં આવે છે અને દારૂડિયાઓની અવરજવરને લીધે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને જેની અસર રહેતા દીકરા દીકરીઓ પર પડી રહી છે. જેથી પોલીસ દ્વારા આ સ્ટેન્ડ બંધ કરવામાં આવ્યું હતું. રહીશો મુજબ સ્ટેન્ડ બંધ થતાં આ મહિલા દ્વારા ફિનાઇલ પણ પીવામાં આવ્યું હતું ને સોસાયટીના લોકોને ખોટા કેસમાં ફસાવવાનો આક્ષેપ રહીશો દ્વારા કરવામાં આવ્યો છે. આ બાબતે તેઓએ વાડજ પીઆઈને રજૂઆત કરતા પીઆઈ જોશીએ યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું હતું.
મારું નામ પૂજાબેન છે. હું સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. અમારા ત્યાં મારા કાકી જે થતા હતા એ અત્યારે હવે કંઈ બી નથી. એ દારૂનો અને ખૂબ જ ધમકીઓ આપે છે, હું મરી જઈશ, હું બધાને ફસાઈ દઈશ, હું પણ ફિનાઇલ પી લઈશ. વચ્ચે એમણે ફિનાઇલ બી પીધું હતું અને ચાર પાંચ દિવસ સુધી સિવિલમાં દાખલ પણ રહ્યા હતા. પણ હવે એવું કહે છે, મારા કાકા જે પડોશમાં છે એમને ધમકીઓ બી આપે છે, એમના ઉપર બી ખોટા ખોટા કેસ કર્યા છે કે મારી છોકરીને છેડતી કરે છે, મને મારવાની ધમકી આપે છે, એવું બધું ખોટું ખોટું બધાના વિશે લખાયું છે. તો અમે અહીંયા આવ્યા છીએ કે ભાઈ હવે જેમ બને ના કરે અને અમને રહેવી બી ના જોઈએ.
અને અહીં રહેવી જ ના જોઈએ.
અહીંથી જ ભલે જાય ને જવું હોય ત્યાં જઈ શકે છે.
આ મકાન ભાડે આપ.
અમને ફસાવવા માગે છે અને એવું અમારે માંગણી રાખે છે કે મને એક કરોડ રૂપિયા આપી દો તો હું અહીંથી જતી રહું, નહીંતર હું અહીંયા જ મરીને બધાને ફસાઈ દઈશ.
ભાઈ, મારું નામ કવલજીત કૌર છે. હું સમુબેન ડાયાભાઈ કુમારની ચાલીમાં રહું છું. હા, અને અમારે ત્યાં આશા કૌર છે, દારૂનો ધંધો કરે છે. એનો દારૂનો ધંધો બંધ કરાયો છે એટલે બધા ઉપર આડા ટેડા આરોપ મૂકે છે. મારા છોકરાઓ ઉપર બી આરોપ મૂકે છે કે ભાઈ મને આવું કરે છે, મને આવું કરે છે. અને એ વચ્ચે બી એને ફ્રેન્ડ પીધી, હવે બી એ ધમકી આપે છે કે હું પીને મારા છોકરાઓને બી પીવડાવીશ અને હું બી પીને મરીને બધાનું નામ આપી જઈશ આખી ચાલીને. એવી ધમકીઓ અમને આપે છે બધાને દારૂ પી પીને. પોલીસ ચોકીમાં કાર્યવાહી કરી છે, અરજીઓ કરી છે અમે. શું એટલે અમારી સુનવાઈ થવી જોઈએ બધી બાજુ. છે કે અહીં ના રહેવી જોઈએ ને અહીં દારૂ ધંધો ના થાય અને ખોટા ખોટા છોકરાઓને ફસાવાના ધંધા આખી ચાલી કે ફસાઈશ, હું પીન મરી જઈશ, મારા છોકરાને બી પીવડાવી દઈશ, બાળી કૂટીશ, બળી જઈશ, ફાંસી લઈ લઈશ અને મારા છોકરાને બી ને હું બી, અને આ બધા છોકરાને ફસાઈશ નહીં જઈશ કે હું.